આગામી તારીખ વીસ સપ્ટેમ્બરે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ભાવનગરના મહેમાન બનશે. વડાપ્રધાન શ્રીના કાર્યક્રમને અનુલક્ષી જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર મનીષકુમાર બંસલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. જેમાં વધુ વિગતો સાથે વાત કરીએ તો આગામી તારીખ વીસ સપ્ટેમ્બરે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ભાવનગર જિલ્લાના મહેમાન બની રહ્યા છે. વડાપ્રધાન શ્રીના કાર્યક્રમને અનુલક્ષી ભાવનગર કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર મનીષકુમાર બંસલના અધ્યક્ષસ્થાને અધિકારીઓ અને પદાધિકારીઓની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર મનીષકુમાર બંસલે જણાવ્યું હતું કે તારીખ વીસ સપ્ટેમ્બરે ભાવનગરના જવાહર મેદાન ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં જાહેર સભા યોજાશે. ભારત સરકારના શિપિંગ મંત્રાલય, ગુજરાત મેરીટાઈમ બોર્ડ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં પોર્ટ એન્ડ શિપિંગને લગતી પોલિસી અંગે તેમજ મહત્ત્વના કેટલાક એમઓયુ પણ થનાર છે. આ ઉપરાંત વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ તથા રોડ શો યોજનાર છે. ત્યારે આ કાર્યક્રમને લઈ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. વડાપ્રધાન શ્રીના કાર્યક્રમના સુચારુ આયોજન માટે જિલ્લા કલેક્ટર શ્રી સહિત વર્ગ એક કક્ષાના અધિકારીઓના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાની સત્યાવીસ જેટલી વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરશ્રીએ કોર કમિટી સહિત તમામ કમિટીઓ સાથે કાર્યક્રમના આયોજનને લઈને વિગતવાર ચર્ચા કરી જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં municipal commissioner Shri N K Meena, પ્રાદેશિક કમિશનર શ્રી ધવલ પંડ્યા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડે, નિવાસી અધિક કલેક્ટર શ્રી એન ડી ગોવાણી, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક શ્રી જયશ્રીબેન જરુ સહિત વિવિધ સમિતિઓના અધ્યક્ષ અને સભ્યશ્રીઓ સાથે આ બેઠક યોજાઈ હતી અને તમામ ઉપસ્થિત રહ્યા હતા.